નેત્રા ગામે વરસ્યો ધોધમાર વરસાદ, ખુશીનો માહોલ છવાયો. આજ નખત્રાણા તાલુકાના નેત્રા ગામે આકાશ ફાટીને મેઘરાજા ધોમધાર વરસ્યા. ખેડૂતોના હૃદયમાં નવી આશાની કિરણો ઉગ્યા. માલધારીઓના તબેલામાં ખુશી છવાઈ ગઈ અને ગામના નાગારાઓએ છાંટામાં નાવા લહેરી વાળવાનું મન બનાવી લીધું. વરસાદ એક નેમતે ખુદા છે, જે વિહંગમ દ્રશ્યો સર્જે છે. ગામના રસ્તાઓ પાણીથી છલકાઈ ગયા, ખેતરો હરિયાળી તરફ આગળ વધી રહ્યા છે અને ચોમાસાનું સૌંદર્ય લોકોના ચહેરા પર ખુશી બનીને ઝગમગી ઉઠ્યું છે. અલ્હમદુલિલ્લાહ, વરસાદ આવી રહ્યો છે. ખુદાની બક્ષિશ પર સજદો કરવો જોઈએ. દુઆ છે કે આ વરસાદ વરસતો રહે. Report by Premji Badiya, Kutch Care TV News, Moti Virani, તાલુકો નખત્રાણા.